અને પછી આપણે પૂગી ગયા વાડીએ. તો ત્રણેય ભાઈઓ આવી ગયા છે અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આ આપણો કૂવો જોઈ લ્યો, કિશન ને આપણે ત્રણેય. જો હવે ચાવી આપણી પાસે છે, ડેલો ખોલવાનો છે. આપણે નાવાનું છે ટાંકામાં જોરદાર. તો હાલો હવે કપડાં બદલાઈ લઈને પછી મળીએ.
અને અહીંયાથી ને અહીંયાથી આમ નીકળે ને.
અને પછી આપણે નાહી લીધું છે. જો હવે કપડાં વપડા ત્રણેય પહેરી લીધા છે આપણે કિશન. અને આ જો આપણે ત્રણેય ગાયું આ બોડી. તો હાલો હવે બહાર જાય અને પછી ઘરે જઈને મળીએ.
ચાલો આપણે ઘડીક રહીને મળીએ.
અને પછી આપણે કરી દીધું પાણી ચાલુ. જો પેલા કેરામાં જઈ છે, જો ઠેઠ પુગાડવાનું છે, પાણી વાળવાનું હતું એટલે. આ કિશનભાઈ બ્લોગ બનાવી નાખ્યો છે એનો, અને વરુણભાઈ આપણે પાણી વાળે. તો હાલો હવે ઘરે જઈને મળીએ. આપણે નીકળી ગયા ભાગ લેવા. આપણે પૂગી ગયા પછી ભાગ લઈને વાડીએ. જવું આપણે એટલો ભાગ લેવા છે, જેને ખાવું હોય આવતા રહ્યું આપણી વાડીએ. તો હાલો હવે પછી મળીએ કિશનભાઈ. અને પછી આપણે આવી ગયા ઘરે. એને ભાઈ કિશન બેઠો છે, એને બ્લોગ બનાવી નાખ્યો એનો. અને આપણે બેસી ગયા હવે ચા પીવા. જો બચ્ચા બોલે છે ઉપર. અને વરુણભાઈ ગોથા મારતા મારતા આવે છે. ઓય ને મારો વાઘ આવે હો. તો હાલો પછી મળી. અને પછી આપણે આવી ગયા. જો કબૂતર ખોલને ગયા હે. જય જય જય. ચાલો હવે પછી મળીએ.
અને પછી આપણે નીકળી ગયા શિવાજી લેવા. આપણે ગાળવા મળ્યા ખાડા. જોવો, એવા ગાળવાના છે આમ લગીન ને આ બે ગાળે છે ખાડા. જો એક ગળાઈ ગયો છે આયા અને એ બે અહીંયા ગાળે, હું એકલો આયા ગાળું છું. ચાલો વચ્ચે મળીએ. અને આપણે જો બધા ખાડા થઈ ગયા છે અને હે ને બધી ધજાઓ લગાડી દીધી, જોઈ લ્યો, ઠેઠ લગીનની બધી. હાલો તમને પાસે જઈને દેખાડું કેવું લાગે આ ધજા આખી આખી. જોવો, આખી ધજા તમને એક દેખાડું. આ હે આખી ધજા, જોઈ લ્યો, લાગે ને એક નંબર. હવે આગેથી દેખાડું. આવો જો, આખે આખું ડેકોરેશન છે ને, આટલા ડેકોરેશનમાં છે તમે છે ને ખાલી સબસ્ક્રાઈબ કરી નાખજો. આટલી અમે આટલી મહેનત કરી છે તો તમે ખાલી સબસ્ક્રાઈબ ન કરી શકો? સબસ્ક્રાઈબ કરી નાખો એક મિનિટમાં જ તમે. જોઈ લો આખે આખું ડેકોરેશન. તો હાલો હવે કબૂતરને પૂરવાના છે, તો કબૂતરને પૂરી દે બધા. જોવો, લાગે ને એક એક નંબર બધા કબૂતર, જોઈ લ્યો. આ તો બચ્ચું છે એટલે વાંધો ન આવે. જોઈ લ્યો કબૂતર, આ બધાને પૂરવાના છે. તો હાલો હવે પૂરી દઈ.
એ પછી બતાવી.
ઉભા રહ્યો, બગલું બતાવી જ દઉં. ક્યાં બગલું બેઠું છે? ક્યાં હે અરુણ?
એવડું બધું દેખાતું નથી. લેને આ પગમાં.
જોવા આયા બેઠું બગલું. આ બગલા ભાઈ.
ભલે ભલે, લે બેહવા દે, બેહવા.
જો આ બેઠું. તો હાલો હવે પછી મળીએ કબૂતર પૂરીને. અને પછી આપણને એવું લાગ્યું કે ભૂખ લાગી છે, તો આપણે બે ગયા ખાવા નહીં પણ નાસ્તો કરવા લઈ આવ્યા હતા. પ્લેન નહીં પણ શું લગાવ્યા, ચકેડા લઈ આવ્યા હતા 20 વાળા. જોઈ લ્યો, કિશનભાઈ નાખી દીધું મોઢામાં. તો હાલો હવે પછી મળીએ. કબૂતરે બધા પૂરી. અને પછી આપણે આવી ગયા જમીને હનુમાન દાદાએ અને મનોજને કિશન બે ફૂલ લગાડે છે. આવા લગાડવાના છે એટલે કે. આપણે જો ટેપ ચાલુ કર્યું છે હવે. અને પછી આપણે હનુમાન બધું સત્સંગ ને એવું પૂરું થઈ ગયું છે અને આપણે હવે કરવાનો છે ચિપ્સનો પ્રોગ્રામ. તો હાલો હવે પછી.
જોઈ લ્યો. અને પછી આપણે ચિપ્સ ખાઈને આવી ગયા બગીચામાં, જોઈ લ્યો તમે. અને બધા કોમેન્ટમાં જય શ્રી રામ લખી નાખજો. અને કિશન બેઠો હે. તો આજનો આપણે વ્લોગ એન્ડ કરીએ. તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા નવા વ્લોગમાં.